નમસ્કાર દર્શક મિત્રો આજે આપણે એક એવા મિત્રને મળવા માટે આવ્યા છે કે જેમને કંઈક સમસ્યા હતી અને એ સમસ્યા આજે ઘણા બધા લોકોને સતાવે છે એવી સમસ્યા છે જે અમે વાત કરી એના ઉપરથી અમને જાણવા મળ્યું તો સૌ પ્રથમ આપણે એમનો પરિચય જાણીશું અને પછી આપણે એમને પૂછીશું કે શું પ્રોબ્લેમ હતો અને એના ઉકેલ કેવી રીતના મળ્યો શું નામ છે તમારું શાંતિલાલ ઓકે અને તમારું ગામ કયું જરણપાડા અને તાલુકો કયો છે અને જિલ્લો દાંત ઓકે તો મને એ જણાવો કે તમને સમસ્યા શું હતી દાંતની પેડામાં કાયમ સતત સોજો ને પરુની પેડામાં સોજો આવે પરુ આવે અને સતત દુખાવો થાય હવે આ સમસ્યા કેટલા વર્ષથી હતી પહેલાં તો એ જણાવો લગભગ ત્રીસ અગત્રીસ વર્ષ ત્રીસ થી ઓગણત્રીસ વર્ષ જૂની સમસ્યા હતી તો જ્યારે આટલા વર્ષથી આ સમસ્યા હોય તો સ્વાભાવિક છે કે આપણે કંઈ ને કંઈ સારવાર કરાવતા હોઈએ તો શું કરાવતા સારવાર તમે આમ પ્રોબ્લેમ આવે તો દાંતના એમાં

લગભગ વર્ષ પછી ટ્રીટમેન્ટ અચ્છા એટલે છેલ્લા વીસ વર્ષથી તમે આ ટ્રીટમેન્ટ સતત ચાલતી હતી તો એનો કોઈ કાયમી ઇલાજ નથી થયો બરાબર છે અત્યારે હાલમાં કેવું છે હાલમાં આ જે પેસ્ટ ને કયું બતાવજો ને અલ્પેશભાઈ ઓકે આ જે નેટસપ કંપનીનું હર્બલ ડેન્ટલ પેસ્ટ છે આનો તમે ઉપયોગ કર્યો કોની પાસેથી મેળવ્યું તમે કલ્પેશભાઈ પાસેથી કલ્પેશભાઈ એટલે અહીંયા જે આ બેસેલા છે એમની પાસેથી હા હા સંપર્ક કેવી રીતે થયો એમના જોડે તમારો એ અમારા અહીંયા આશા ફેસિલિટર આ અનિતાબેન છે ને હા એમના ઘરે આવેલા અચ્છા પછી એમણે અમને વાત કરી ઓકે એ એમના દ્વારા કોન્ટેક્ટ કલ્પેશભાઈનો થયો ઓકે અને આ જ્યારે તમે સૌથી પહેલા એની માહિતી મળી તો તે સમયે તમને શું લાગતો તો કે એનાથી રિઝલ્ટ મળી જશે એવું લાગતો હતો કે મનમાં કંઈ પ્રશ્ન હતા પ્રશ્ન તો કંઈ નહીં પણ ચાલ લઈએ વાપરી તો જઈએ પછી રિઝલ્ટ શું આવે તે અચ્છા મતલબ કે હું એક ઉમેદ હતી કે ભાઈ વાપરી જોઈએ ટ્રાય કરી જોઈએ જોઈએ આવે કે એવું રિઝલ્ટ આવે શું છે તે બરાબર ને અને કેવી રીતના તમે એનો વાપરતા બે ટાઈમ એક ટાઈમ કેવી રીતનો સવારમાં બ્રશ કરું અચ્છા એટલે બ્રશ કરતી વખતે નોર્મલી વ્યક્તિ કેવો હોય કે બ્રશ કરે થૂંકી નાખે તો તમે કેટલા સમય રાખતા મોમાં મોંમાં મિનિટ સુધી મોમાં એ પેસ્ટ રાખે રાખતા બરાબર ને આવું રેગ્યુલર તમે સવાર સાંજ બે ટાઈમ યુઝ કર્યું તો કેટલા દિવસ પછી તમને એનું પરિણામ દેખાવાની શરૂઆત થઈ ગઈ પંદર દાડાથી મને આ જે પેસ્ટ યુઝ કર્યું ને તો એનું મને દાંતમાં જે ઝંઝનાટી હતી જે પેળામાં દુખાવો થાય ને એમાં મને રાહત અનુભવ્યો હતો અચ્છા એટલે પંદર દિવસ વાપર્યા પછી તમને ખબર પડી ગઈ હવે જયારે દાંતની સમસ્યા હોય તો આપણે એવું કહેવાય કે ઘણું બધું આપણે સહન કરવું પડે તો શું શું થતું હતું એમાં મતલબ તમને તકલીફ શું થતી હતી

ખાવામાં શું પ્રોબ્લેમ આવતો તો ખોરાક ખાવામાં ઠંડુ વસ્તુ કે ગરમ વસ્તુ ખાવું હોય તો કેવું રહેતું એમાં જો ઠંડી બહુ ઠંડી વસ્તુ હોય ને તો દાંતમાં ઝંઝનાટી થાય અચ્છા અને જો રોટલો ને એવો કલાક બે કલાક થઈ જાય તો ચાવામાં તકલીફ પડે અચ્છા કડક થઈ જાય કડક થઈ જાય નરમ નરમ જ ખાવું પડે કડક વસ્તુ ખાવું મુશ્કેલ થઈ જાય તો આવી સમસ્યા તમને છેલ્લા ઓગણત્રીસ કે ત્રીસ વર્ષથી હતી અને છેલ્લા વીસ વર્ષથી તમારે છ છ મહિને ટ્રીટમેન્ટ કરાવવા માટે જવું પડતું હતું અને આજે એ સમસ્યા દૂર થઈ ગઈ તો આ ટૂથપેસ્ટ વિશે તમારે શું કહેવું છે મતલબ જો બીજા મિત્રો કે જેમને સમસ્યા છે એ લોકો તો વાપરશે તમારી વાત સાંભળીને સમસ્યા ન હોય તો વાપરી શકાય ખરું હા વાપરી શકાય એના માટે આપણા દાંતમાં જે સમસ્યા હોય ને

સાફ કરવાના બારસો રૂપિયા અચ્છા બારસો રૂપિયા થતા હતા એટલે છ છ મહિને બારસો બારસો રૂપિયા એટલે વર્ષમાં ચોવીસો રૂપિયા તમારે ઓછામાં ઓછો ખર્ચો એ સિવાય બીજો કોઈ ખર્ચો થતો દાંત માટે ઓકે તો મતલબ ચોવીસો રૂપિયા તમારે હવે બચી જશે દાંત પણ સારા છે અને અત્યારે હાલમાં તમે ઠંડી વસ્તુ કે એવું ખાવાની ટ્રાય કરી ખરી અચ્છા અને હવે જ્યારે આપણે રોટલી થોડી

સત્તાણું છવ્વીસ છવ્વીસ વીસ વીસ ચોર્યાસી ચોર્યાસી બેતાલીસ બેતાલીસ ઓકે તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર